SURAT ના ડિંડોલી વિસ્તારમાં રહેતા પાટીલ પરિવારમાં સસરા એ જ પોતાના પુત્રની પત્નીને ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી કરપીણ હત્યા કરી નાખતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. જોકે પોલીસે હત્યારા સસરાની ધરપકડ કરી લીધી છે. SURAT ના ડિંડોલી પોલીસની પકડમાં રહેલ આ આધેડને પોલીસે હત્યાના ગુનામાં ઝડપી પાડ્યો છે. ગતરોજ ડિંડોલી વિસ્તારની સાંઈનગર સોસાયટીમાં રહેતા આધેડ આત્મારામે પોતાના મકાનના પહેલા માળે રહેતી પોતાના પુત્રની પત્ની અર્ચના સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેને પગલે પુત્રવધુ ચપ્પુ જેવું હથિયાર લઈને સસરાને મારવા આવી હતી. તે સમયે પુત્રવધુના હાથમાંથી ચપ્પુ આંચકી લઈને સસરાએ જ ચપ્પુના ઉપરા છાપરે આઠથી દસ ઘા ઝીંકી દીધા હતા. તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, ત્યાં ટૂંકી સારવાર બાદ અર્ચનાનું મોત નીપજ્યું હતું. જોકે આ ઘટનાની જાણકારી મળતા ડિંડોલી પોલીસ તાત્કાલિક દોડી જઈને આ મામલે ફરિયાદ લઈને તપાસ શરૂ કરી હતી. તે સમયે મારનાર અર્ચનાના વકીલ આવીને આક્ષેપ કર્યા હતા કે પોલીસમાં આ મહિલા દ્વારા અનેકવાર સસરા વિરુદ્ધ ફરિયાદ કરવા છતાંય પોલીસે પગલાં નહીં લેતા આજે અર્ચનાની કરપીણ હત્યા તેના અગિયાર વર્ષના પુત્ર સામે કરવામાં આવી છે. જોકે પાટીલ પરિવારના મોભી આત્મારામે પોતાના સગા શાળાની દીકરી સાથે પોતાના એકના એક પુત્ર મનોજના લગ્ન અગિયાર વર્ષ પહેલા કરાવ્યા હતા, પણ છેલ્લા બે વર્ષથી પરિવારમાં ઝઘડા થતા મકાનના નીચેના ભાગમાં પોતાની પત્ની સાથે રહેતા હતા. જોકે પુત્ર અને પુત્રવધુ અગિયાર વર્ષના નિહાલ સાથે મકાનના પહેલા માળે રહેતા હતા, પણ પત્નીના દરરોજના ઝઘડાથી કંટાળી પુત્ર મનોજ પણ માતા પિતા સાથે મકાનના નીચેના માળે રહેવા લાગ્યો હતો. માત્ર પુત્રવધુ એકલી પહેલા માળે જ રહેતી હતી. સસરા અને પતિ વિરુદ્ધ અનેકવાર પોલીસમાં અરજી પણ કરી હતી, જેને લઈને કંટાળી સાસુ અને પતિ મનોજ છેલ્લા ઘણા દિવસથી ઘર છોડીને જતા રહ્યા હતા. પતિ જ્યાં કામ કરતો હતો ત્યાં જઈને પત્ની અર્ચના અનેકવાર ઝઘડો પણ કરી આવતી હતી. ગતરોજ પણ સામાન્ય બાબતે ચપ્પુ લઈને સસરાને મારવા આવતા સસરાએ પોતાના બચાવમાં પુત્ર વધુની હત્યા કરી નાખી છે. હાલ તો પોલીસે હત્યારા સસરાની ધરપકડ કરી છે. તેવામાં મહિલાના ચારિત્ર્યને લઈને પણ એક સવાલ ઉભા થાય છે અને આરોપી સસરા પાસે આ બાબતે પુરાવા પણ છે. તેવામાં પુત્રવધુની હત્યા સ્વ બચાવ કરતા થઈ છે કે કેમ તે તો પોલીસ તપાસ બાદ માલુમ પડશે.
જો મંડે અમે એનો ગુનો દાખલ કરેલો અને ડોમેસ્ટિક પણ દાખલ કરેલી, ફેમિલીમાં પણ મેટર ચાલતી હતી અને સમાધાન પર મેટર હતી. પછી એ લોકો એને ધમકી આપી હવે કે હવે અમે સમાધાન તો નહીં કરીશું પણ તને પતાઈ નાખીશું, અને જે આજે ખરું બની ગયું. અને સવારે એને જ્યારે એના સસરા મારતા હતા ત્યારે મને કોલ આવ્યો કે મેડમ મને મારે છે, કારણ કે એ અનાથ હતી છોકરી, એના મા બાપ નથી, દાદા દાદી એના લગ્ન કર્યા છે અને દસ વર્ષનો છોકરો છે. જ્યારે પણ એ કોર્ટમાં આવી દસ વર્ષના છોકરાને સાથે લઈને આવતી હતી.
એનો પતિ જે છે તે શું કામ કરે?
પતિ એનો વરાછા વરાછામાં પેટ્રોલ પંપ પર નોકરી કરે છે અને એના સસરો જે છે સંચા મશીનમાં કઈ સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે.
એ કઈ વસ્તુને લઈને કેસ ચાલી રહ્યો છે?
એનો જે સસરા છે તેની પર દાનત બગાડેલી બે હજાર બે વર્ષ અગાઉ, અને એને એના કારણે ઘરમાં ઝઘડો થતો હતો અવારનવાર. એ કહેતી કે આ ઘરમાં મને રહેવું નથી, સસરા જ્યારે બી હોય ત્યારે મને જોયા કરતા હોય. એના કારણે એક વખત એની પર રેપ કરવાની કોશિશ કરેલી, જેના એના હસબન્ડ રાતે વરાછામાં પેટ્રોલ પંપ પર નોકરી કરતા ત્યારે રાતે અંદર ઘૂસે એટલે દસ વર્ષનો એનો છોકરો હતો તે કોળી ખોલી દીધી અંદરની, એટલે એના મમ્મીને બચાવી લીધું. ત્યારે એના સાસુએ અને એના પતિ એના જોડે માફી માંગી અર્ચનાએ જોડે કે તું આ બધું અમારા સમાજમાં કહેતી નહીં તો અમારી બદનામી થઈ જશે.
આજે શું ઘટના?
આજે સવારે એનો મને કોલ આવ્યો કે મેડમ મારા સસરા મને મારે છે. મેં એને કીધું સો નંબર પર ફોન કરે કે પોલીસવાળા મારી ફરિયાદ નહીં લેશે, હું વારંવાર જઈ આવું છું. તો મેં જાતે ફરિયાદ કરી. મેં પીસીઆરને ફોન કર્યો કે અહીંયા આ બનાવ બને છે, તમે જાઓ. એટલે પીસીઆર ત્યાં પહોંચી અને તે લોકોએ જોયું તો એકસો આઠને બોલાવીને અહીંયા સિમેરમાં લઈ આવ્યા એને.
ડીંડોલી પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ નોંધાયેલો છે. આ ખૂનના બનાવની વિગત જોતા મરણ જનાર અર્ચનાબેનને તેના સસરા દ્વારા છરીના આઠથી દસ ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવવામાં આવેલું છે. અને આ ઘા મારવા પાછળનું મુખ્ય કારણ ઘરકંકાસ હતો અને છેલ્લા બે ત્રણ મહિનાથી તેઓની વચ્ચે ઘરમાં ઝઘડાઓ થતા હતા. તેના કારણે આ મરણ જનાર અર્ચનાબેનના પતિ ઘર છોડીને ચાલ્યા ગયેલા હતા. ગઈકાલે તેના પુત્રવધુ સાથે એમના સસરાને ઝઘડો થતા એમના સસરાએ છરીના આઠથી દસ ઘા મારેલા હતા અને તેના કારણે તે સારવાર દરમિયાન મૃત્યુ પામેલા છે. ડીંડોલી પોલીસ સ્ટેશને તેના સસરાની અટક અટકાયત કરેલી છે. આગળની વધુ તપાસ ચાલુ છે.